જામફળના ભાવની ગાડીઓ અહીંયા મળે છે. જામફળના ભાવે તમને આપી દઈશું અમે, ખાલી જામફળના ભાવે. તમે આ વિડીયો જોજો એટલે ખબર પડશે કે ગાડી કેવી કેવી આવી છે. અને મફતના ભાવે ગાડીઓ કોણ આપે? ઓછા ભાવમાં, સસ્તામાં તમને આપી જ દેવાની છે. હવે તમે ગાડી જોવા આવ્યા છો અને તમે એમ કહેશો કે સારી ગાડી લેવી છે. હવે સારી ગાડી તો આકાશમાં ઉડે એવી ગાડી બતાવવાનો છું આજે તમને. હવામાં ઉડવું છે ને તમારે, તો મારી ચેનલમાં આવ્યા, ખાસ માણસ જોડે જ આવ્યા તમે. હવે તમારી મુલાકાત થઈ છે તો તમને ગાડીઓ પણ એવી બતાવું છું. તો કેમ છો? હવે બહુ ક્યાં ક્યાં કેટલું રખડી રખડીને આવ્યા મારી ચેનલમાં. મને ખબર છે ક્યાંય ઠેકાણું ના થયું તમારું. આપણી ચેનલમાં ઠેકાણું પડી ગયું એટલે કે તમારો મેળ પડી ગયો અને તમારા લગ્ન કરાવીશ, ગાડી પણ અપાવીશ તમારા. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને હા, ચેનલમાં નવા આવ્યા હોય તો ખબર જ છે ને, લગ્ન કરવા હોય તો હવે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારી સારી ગાડીઓ. તો હવે તમને બતાવવા જઈ રહ્યો છું અલ્ટો ગાડીથી શરૂઆત કરવાનો છું. આ અલ્ટો જોઈ શકો છો, 1,90,000 રૂપિયામાં વેચવાની છે મારે. 2013 મોડલ, ફર્સ્ટ ઓનર, 57,000 કિલોમીટર ફરી ચૂકેલી. અને ગાડી ફર્સ્ટ ઓનરવાળી હોય એટલે કેવી હોય? પ્યોર પેટ્રોલની ગાડી છે, એલએક્સઆઈ છે, ગુડ કન્ડિશન છે, ટાયરો પણ નવા, ગાડી પણ નવી, લાડી પણ નવી. તો તમને લેવાની જ છે ખાલી. અને હા, આ અમદાવાદમાં પડી છે, સાચવેલી પણ છે અને સંભાળેલી પણ છે. અને જે ફોટા છે ને એની સાથે સાથે મારી વિડીયો પણ પડી છે. આખું આખું વિડીયો જોવું હોય અથવા તમે બહાર રહેતા હોય અથવા એની જોડે રહેતા હોય, જે ગાડી પડી છે એની આજુબાજુ રહેતા હોય ને, તો તમે ત્યાં જઈને જોઈ આવજો, ચેક કરી આવજો ગાડી કેવી છે, ગાડીમાં કોઈ પ્રોબ્લેમ નથી, આ છે કે નથી, તમે ચેક પણ કરી આવજો. હવે બીજી બતાવું છું સારામાં સારી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું હુન્ડાઈ આઇ ટેન, સારામાં સારી કન્ડિશન. આ રહી આઇ ટેન. આ મોટી લાડી જોઈ શકો છો. આ કેટલામાં વેચવાની છે? 1,85,000 રૂપિયામાં તમને કન્યાદાન કરી દેવામાં આવવાનું છે આનો. પછી તમે આને રાખો કે છૂટાછેડા આપી દો એ પછી અમારે લેવા દેવા નથી, પણ આ તો તમે એકવાર લગ્ન કરી દેજો આની જોડે. આ ટુ ઓનરવાળી છે, પેટ્રોલ, 65,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, ઇન્સ્યોરન્સ પણ પતી ગયો છે. વસ્ત્રાલમાં પડી છે, અમદાવાદમાં. હુન્ડાઈ આઇ ટેન 1.85માં જો પોસાઈ હોય અને તમે જો વિચારતા હોય કે મેરેજ કરવા છે આની જોડે, એટલે કે ખરીદવી છે, આમ તો મજાક કરું છું, પણ તમારે ખરીદવી હોય તો તમે મને કહી શકો છો. ચાલો બીજી જોઈએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી 1,48,000 રૂપિયા, આઇ ટેન મેગ્ના સીએનજી, 2010 મોડલ, અમદાવાદમાં પડી છે. આ અમદાવાદવાળી ગાડી મને બેસ્ટ લાગી. સીએનજી પણ છે અને એમાં પણ પેટ્રોલ પણ છે અને 2010 છે, એમાં પણ 1,48,000માં કોણ આપે? પણ ચાર ઓનરવાળી છે. ઓનર કેટલા છે? ચાર ઓનર છે, ગુડ કન્ડિશન છે અને સાચવેલી છે, ઓફરમાં મળે છે બધી વસ્તુ. અહીંયા આપણે હોય ને ઘરના જેમ જ, જેમ કે તમે મારા ભાઈ છો, ફેમિલી છો, એટલે તમે એવું ના વિચારો કે હું એક ગ્રાહક છું. તો તમારે એમ નથી વિચારવાનું કે આ ચેનલ છે એ પારકાની છે.
તમારી જ છે, તમારો ભાઈ જ છું, એટલે તમે સમજી જ જજો કે ભાઈ ભાઈની કેવી વસ્તુ આપે છે. તો આ તમને 1.48માં પડવાની છે અને ફોન કરજો, સારી વસ્તુ છે. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારામાં સારી કન્ડિશન બ્રીઝા, 6,70,000માં વેચવાની છે આ ગાડી. 2017 મોડલ, ફર્સ્ટ ઓનર, ડીઝલ છે, good condition, ZDI plus top model, ડીઝલવાળી manual છે. તમારે જોઈતી હોય તો 89,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં તમે રહેતા હોય અને 6,70,000માં તમને જો આ પોસાય અને એવું વિચારો છો કે ખરીદી લેવી છે, તો તમે મને કહી દેજો અને ફોન કરવાનું ના ભૂલતા. જોઈ શકો છો ગાડી કેવી કન્ડિશનમાં છે, કેવી છે અને આટલા ભાવમાં છે. છેલ્લી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું ગ્રેન્ડ આઇ ટેન સ્પોર્ટ. આ ગાડી વેચવાની છે 3,85,000 રૂપિયામાં. 3 લાખ, આણંદમાં પડી છે, 3,85,000 રૂપિયા. 2014 મોડલ, ઓનર ફર્સ્ટ, ઇન્સ્યોરન્સ ચાલુ હશે લગભગ, પછી ખબર નથી. પેટ્રોલ છે, આ ઓનલી પેટ્રોલ છે, એટલે તમને જણાવી દઉં. અને હા, લેવી હોય તો તમને આણંદમાં પડી છે, તો પણ તમે મહેસાણા પણ મંગાવી શકો છો, અમદાવાદ, પાટણ, કોઈ પણ કચ્છ જિલ્લો હોય ત્યાં પણ મંગાવી શકો છો. તો આ વિડીયો સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને હા.